વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12, ચેપ્ટર નંબર 12, બાયોટેકનોલોજી અને તેના પ્રયોજનો, બાયોટેકનોલોજી એન્ડ it's applications. હું ફાલ્ગુની મેડમ. આજે આપણે ધોરણ 12ના 12મા ચેપ્ટરના કેટલાક મુદ્દા વિશે વાત કરીશું. સૌથી પહેલાં આપણે જોઈએ તો બાયોટેકનોલોજી એટલે શું? બાયોટેકનોલોજીને ગુજરાતીમાં જૈવ તકનીકી કહે છે. બાયોટેકનોલોજીનો ઉપયોગ વિવિધ ક્ષેત્રોમાં થાય છે. વિવિધ ક્ષેત્રોમાં બાયોટેકનોલોજીનો ઉપયોગ કઈ રીતે થાય છે એના કેટલાક મુદ્દા વિશે આપણે જોઈશું. બાયોટેકનોલોજી એ સદીઓથી જિજ્ઞાસા પ્રેરક અને ક્રાંતિકારી વિજ્ઞાન છે, જેમાં મુખ્યત્વે જનીનિક રૂપાંતરિત સૂક્ષ્મજીવો, જનીનિક રૂપાંતરિત એટલે કે જીનેટિકલી મોડિફાઈડ, જેમના જનીનોમાં ફેરબદલી કરવામાં આવે છે. આ ઉપરાંત ફૂગ, વનસ્પતિઓ અને પ્રાણીઓનો ઉપયોગ કરીને બાયોફાર્માસ્યુટિકલ અને જૈવિક પદાર્થોનું ઔદ્યોગિક સ્તરે ઉત્પાદન કરવામાં આવે છે. ત્યાર પછીનો મુદ્દો છે બાયોટેકનોલોજીનો ઉપયોગ ચિકિત્સાશાસ્ત્ર, નિદાન, ખેતીમાં જનીનિક રૂપાંતરિત પાકો, પોષણ મૂલ્ય ધરાવતા ખાદ્યો, બાયોરેમિડિએશન, અપશિષ્ટ સુધારણા એટલે કે વેસ્ટ ટ્રીટમેન્ટ, વેસ્ટમાંથી બેસ્ટ કઈ રીતે બનાવાય, તથા ઉર્જા ઉત્પાદનમાં થાય છે. ફરીથી આપણે આ મુદ્દાની વાત કરીએ તો બાયોટેકનોલોજીનો ઉપયોગ ચિકિત્સાશાસ્ત્ર, નિદાનમાં, ખેતીમાં જનીનિક રૂપાંતરિત પાકોના નિર્માણમાં, પોષણ મૂલ્ય ધરાવતા ખાદ્યોના ઉત્પાદનમાં, બાયોરેમિડિએશન, અપશિષ્ટ સુધારણા, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવા માટે વેસ્ટ ટ્રીટમેન્ટની અંદર તથા ઉર્જા ઉત્પાદનમાં થાય છે. બાયોટેકનોલોજીના ક્ષેત્રો કયા કયા છે? તો બાયોટેકનોલોજીના ત્રણ જટિલ સંશોધન ક્ષેત્રો નીચે મુજબ છે. એમાં પહેલું છે સુધારેલ સજીવ, સામાન્યતઃ એટલે કે સામાન્ય રીતે સૂક્ષ્મજીવ અથવા શુદ્ધ ઉત્સેચકના સ્વરૂપમાં શ્રેષ્ઠ ઉત્સેચક પૂરા પાડવા.
બીજો મુદ્દો છે ઉત્પ્રેરક ના કાર્ય માટે ઇજનેરી વિદ્યાની મદદથી ઇષ્ટતમ પરિસ્થિતિઓનું નિર્માણ કરવું. ઉત્પ્રેરક એટલે કે ઉત્તેજક અથવા ઉત્સેચક ના કાર્ય માટે ઇજનેરી વિદ્યાની મદદથી ઇષ્ટતમ પરિસ્થિતિઓનું નિર્માણ કરવું. ત્રીજો મુદ્દો છે અનુપ્રવાહ સંસાધન ટેકનોલોજી દ્વારા પ્રોટીન કે કાર્બનિક સંયોજનોનું શુદ્ધિકરણ કરવું. ત્યાર પછીનો બીજો મુદ્દો છે ખેતીવાડીમાં બાયોટેકનોલોજીના પ્રયોજનો. ખેતીવાડીમાં બાયોટેકનોલોજીનો ઉપયોગ કઈ રીતે થઈ શકે છે એની આપણે અહીંયા વાત કરીએ તો ખેતીવાડીમાં અન્ન ઉત્પાદનના વધારા માટે બાયોટેકનોલોજી કઈ રીતે ઉપયોગી થાય છે? અન્ન ઉત્પાદનના વધારા માટે નીચેના ત્રણ વિકલ્પો છે. પહેલો વિકલ્પ છે એગ્રોકેમિકલ આધારિત ખેતી, બીજો વિકલ્પ છે કાર્બનિક ખેતી અને ત્રીજો વિકલ્પ છે જનીનિક ઇજનેરી પાકો આધારિત ખેતી. હરિયાળી ક્રાંતિથી 3 ગણો અન્ન પુરવઠો પૂરો પાડી શકાયો છે, પરંતુ વધતી જતી માનવ વસ્તી માટે અપૂરતો છે. જેમ જેમ વસ્તીમાં વધારો થાય છે તેમ માનવ સંખ્યા વધતી જાય છે, પણ અમે પુરવઠો પૂરો પાડી શકાતો નથી. વધારાનું ઉત્પાદન માત્ર સુધારેલી પાકની જાતિઓના ઉપયોગ વડે જ નહીં, પરંતુ કુશળ વ્યવસ્થાપન, મહાવરા અને એગ્રોકેમિકલ એટલે કે ખાતરો અને જંતુનાશકોને લીધે છે. આમ છતાં વિકસતા દેશોમાં એગ્રોકેમિકલનો ઉપયોગ ખેડૂતો માટે ખૂબ જ ખર્ચાળ છે. આથી ઓછા પ્રમાણમાં એગ્રોકેમિકલનો ઉપયોગ કરી વધુ પ્રમાણમાં ઉત્પાદન મેળવવા જનીનિક પરિવર્તિત પાકો ઉપયોગી છે. એવી વનસ્પતિઓ, બેક્ટેરિયા, ફૂગ તેમજ પ્રાણીઓ કે જેના જનીન કૃત્રિમ રીતે પરિવર્તિત કરવામાં આવે છે તેને જનીન પરિવર્તિત સજીવો, જીનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ્સ, ટૂંકમાં GMO કહે છે.
જીએમ એટલે કે જીનેટિકલી મોડિફાઈડ વનસ્પતિઓનો ઉપયોગ ઘણા બધા પ્રકારે લાભદાયી છે. જનીનિક રૂપાંતરણ દ્વારા એમાં પહેલો મુદ્દો છે અજૈવિક પ્રતિબળો, શીત, અછત, ક્ષાર, ગરમી વગેરે સામે પાકોને વધારે સહિષ્ણુતા બનાવવા, એટલે કે વધારે સહન શક્તિ એમાં કેળવી શકાય, પ્રતિકાર શક્તિ કેળવી શકાય. બીજો છે જીવાતનાશક રસાયણો પરની નિર્ભરતા ઘટાડવી, એટલે કે જંતુ પ્રતિરોધક પાકો. ત્રીજું છે લણણી પછી થતા નુકસાનને ઘટાડવામાં સહાય કરવી. પાકને લણી લીધા પછી તેમાં થતા નુકસાનને ઘટાડવામાં સહાય કરવી. ચોથો મુદ્દો છે વનસ્પતિઓ દ્વારા ખનિજોના ઉપયોગની કાર્યક્ષમતા વધારવી, એટલે કે તે ઝડપથી નષ્ટ પામતી ભૂમિની ફળદ્રુપતાને અટકાવે છે. પાંચમો મુદ્દો છે ખોરાકનું પોષણકીય મૂલ્ય વધારે છે. ઉદાહરણ તરીકે વિટામિન એનું વધુ પ્રમાણ ધરાવતા સોનેરી ચોખા એટલે કે ગોલ્ડન રાઈસ. આ ઉપયોગો ઉપરાંત જીએમનો ઉપયોગ કોઈ વિશિષ્ટ ઉદ્દેશ આધારિત વનસ્પતિઓના નિર્માણમાં પણ થાય છે, જેનાથી સ્ટાર્ચ, બળતણ અને ફાર્માસ્યુટિકલ સંયોજનોના સ્વરૂપમાં ઉદ્યોગોને વૈકલ્પિક સ્ત્રોતો પૂરા પાડે છે. તેમજ અમુક જીવાત પ્રતિકારક વનસ્પતિઓ જે જંતુનાશકોના ઉપયોગના પ્રમાણને ઘટાડે છે. બીટી 20 બેસિલસ થુરિન્જિએન્સિસ, બેસિલસ થુરિન્જિએન્સિસ ટૂંકમાં એને બીટી કહે છે, બેક્ટેરિયા દ્વારા ઉત્પન્ન થાય છે. બીટી 20 એ બેસિલસ થુરિન્જિએન્સિસ બેક્ટેરિયા દ્વારા ઉત્પન્ન થાય છે. બીટી વિષકારક જનીનની બેક્ટેરિયામાં પ્રતિકૃતિઓ તૈયાર કરીને તેને વનસ્પતિઓમાં પ્રદર્શિત કરવામાં આવે છે, જેથી આવી વનસ્પતિઓમાં પ્રતિકાર માટે જંતુનાશકોની જરૂરિયાત રહેતી નથી. આવી રીતે બાયોપેસ્ટિસાઇડનું નિર્માણ થાય છે.
એટલે કે જંતુનાશકોનું નિર્માણ થાય છે. દાખલા તરીકે બીટી કપાસ, બીટી મકાઈ, ચોખા, ટામેટાં, બટાટા અને સોયાબીન વગેરે બીટી જનીન આધારિત સુધારેલી જાતો છે. Thank you વિદ્યાર્થી મિત્રો.